જામનગરના જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુનો જન્મદિવસ દિવ્યાંગ બાળકો સાથે મનાવ્યો જ્યારે અત્યાર સુધી સામાન્ય રીતે જન્મદિવસની ઉજવણી એસપી પ્રેમસુખ ડેલુ કરતા નથી

મોરી સહિતના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા સાથે હોમ ટ્રેનિંગ સેન્ટરના સંચાલક ડિપલ મહેતા ઉપસ્થિત રહ્યા હતા સંસ્થાના આગેવાનો હાજર રહ્યા હતા જે દરમિયાન જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ દિવ્યાંગ બાળકો સાથે પોતાની જન્મદિવસની દિવસની અનોખી ઉજવણી કરી હતી એટલો બર્થ ડે લોન ક્યારેય ખબર નથી પડતી નથી મનાવતા તો એવું કશું હતું નથી પણ આપણે સંસ્થાના મને તો ખબર હતી આ સંસ્થાની અને જ્યારે મને ખબર પડી તો મને એવું લાગ્યું કે આથી સરસ આપણે જીવનમાં કોઈ મોકો નથી આપણે કહેતા હતા હું તો આપને સાચી કહું છું મને જે ખબર પડી મેં કીધું કે આપણે બધા સાથે જઈને એને મળવાનું છે પર ડે તો ઠીક છે આ તો બધી વસ્તુ ચાલતી રહે છે આપણા બધા જે દિવ્યાંગ અને જે બાળકો છે આ સાથે મળીને આ સાથે આપણે બે મિનિટ આપણે વાતચીત કરીએ તો પણ આપણે જીવનમાં જેટલા બધા સ્ટ્રેસ હોય છે બધી વસ્તુ હોય છે આપણે નીકળી જાય અને જીવનમાં ઘણી બધી વસ્તુ આપણને શીખવાથી પણ મળે છે એટલા માટે અમને આજનો દિન હું એવું માનું છું કે મારે માટે લાઈફનો સૌથી સરસ સૌથી બેસ્ટ દિવસ આજનો હું એક વસ્તુથી તમામ તમામ તમામથી માફી માગું છું કે આપણે થોડો મોડો થઈ ગયો અને હવે આપણે વધારે મોડો નથી કરવાનું અને બધાને આપણે જમવાનો તૈયાર થઈ ગયો છે હે મજા આવશે પછી બધાને આપણે જમવાનું છે હું અને મારી માઈક

કોઈ કામ ના હોય આપણે પાસે ઘણી બધી વસ્તુ થઈ શકે ઘણી બધી ચીજ આપણે જીવનને કરી શકીએ પણ એ એવા કામ છે કે જે આપણે પાછળ લઈને આપણે જીવનમાં જ્યારે કરીએ અને આપને જે સેટિસફિકેશન આપને મળતો હોય તો આથી મોટી જીવનમાં આપણે કોઈ ખુશી ક્યારેક હોય ના તો હું અને મારી વાઇફ તરફથી હું આ તમામનો ફરીથી ખુશ ધન્યવાદ પણ આપું છું અને તમે મને આ તક આપી આ માટેનું સદવ આપ તમામનો આધારિત